સુરેન્દ્રનગરમાં આવેલા લખતર સ્ટેશન રોડ પર આવેલ શ્રી ઓમ શાંતિ વિદ્યાલય સંચાલિત શ્રી બ્રિલિયન્ટ સ્કૂલમાં ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા સંપૂર્ણ કાર્યક્રમની કામગીરી અને સંચાલન કરવામાં આવ્યું હતું. જેમાં મારા ગણેશ માટીના ગણેશની થીમ પર ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓએ માટીના ગણપતિ બનાવ્યા હતા અને એ ગણપતિની સ્થાપના કરી પર્યાવરણ પ્રેમને ધ્યાનમાં રાખીને માટીના ગણપતિની મૂર્તિ વાજતે ગાજતે તળાવમાં વિસર્જન કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્કૂલમાં ગણપતિ સ્થાપના દરમિયાન રોજ સવારે સાડા સાત, સાંજે સાડા ચાર અને સાંજે સાડા સાત વાગ્યે આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે પ્રાથમિકના વિદ્યાર્થીઓ, બપોરે માધ્યમિકના વિદ્યાર્થીઓ અને સાંજે ગ્રામજનો સહિત પ્રોપર સ્ટાફ વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી. જે વિદ્યાર્થીઓને યજમાન પદ હોય તેમને જ આરતી પ્રસાદી અને તેમની રોજે રોજની અલગ અલગ થીમ ઉપર ગણપતિનો શણગાર કરવામાં આવ્યો હતો અને તેમના જ ક્લાસનો એક સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.